નમસ્કાર મિત્રો, Khedut Jankari YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારોમાં વરસાદને કારણે જળમગ્ન થશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારે હાલની સ્થિતિને જોતા મચ્છીમારોને આગામી 48 કલાક માટે દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 48 કલાક રાજ્યમાં વરસાદનું જોર વધશે, જ્યારે ઉત્તર ગુજરાતના શહેરોમાં મેઘરાજા અનરાધાર વરસી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર પાટણ, સમી, હારીજમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જળમગ્ન થશે. તો આ તરફ કચ્છ, પંચમહાલ, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો 7 જુલાઈથી લઈને 12 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારોમાં 8થી લઈને 10 ઇંચ વરસાદ ખાબકી શકે છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં જળમગ્ન થવાની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા ભૂક્કા કાઢશે. જોકે 18 જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા સેવાઈ રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.